નમસ્કાર, Easy Education Gujarati and Sports ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણી વખત આપણે જાહેર પરીક્ષા હોય કે ધોરણ 8માં આવતી nmmsની પરીક્ષા હોય, સીઆરસી બીઆરસીની પરીક્ષાઓ હોય, એચટાટ આચાર્યની પરીક્ષા હોય, ત્યારે પ્રશ્નો એવો પૂછાતા હોય કે આકૃતિમાંથી ચોરસ શોધો, બરાબર? એ વખતે આપણે જો ચોરસ ગણવા બેસીએ તો સમય જતો હોય, પણ અહીંયા આજે હું થોડાક ચોરસ શોધવાની રીત શીખવાડું, આપ ધ્યાનથી સાંભળજો. પહેલી વખત આવ્યા છો તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ, લાઈક અને વિડીયોને શેર પણ કરજો. એટલે આકૃતિમાંથી ચોરસ શોધવાની રીત, બરાબર? આપણે એક એક ચોરસ શીખીશું ધ્યાનથી. અહીંયા જો ચોરસની અંદર જો ચોરસ આપેલા હોય, ચોરસની અંદર ચોરસ, એટલે અહીંયા સરવાળાનું નિશાન હોય, બરાબર? ચોરસની અંદર અહીંયા સરવાળાનું નિશાન હોય તો આ ચોરસ માત્ર આપણને ખ્યાલ આવી જાય કે 4 અને એક મોટો જનરલ ચોરસ થયું, બરાબર? એટલે 5 ચોરસ થઈ. આ રીતે આપણે સિંગલ એક જ ચોરસમાં સરવાળાનું નિશાન હોય તો 5 ચોરસ આપણા મગજમાં બેસાડી દેવાના, બરાબર? હવે અહીંયા એના ઉપરથી આકૃતિ નંબર 2, આ 5 ચોરસ થઈ ગયા. તો આકૃતિ નંબર 2, ચોરસની અંદર ચોરસ આપેલા છે, તો તરત ખબર પડી જાય કે કેટલા ચોરસ છે. એકની અંદર ચોરસ છે, તો આ એક ચોરસ છે, બરાબર? અને આ બીજું, એટલે 5 વત્તા 5 એટલે 10 ચોરસ થયા, બરાબર? આ રીતે ચોરસની અંદર ચોરસ હોય એટલે 5 ચોરસ કુલ થયા. જો આ 2 છે, આ 1 અને આ 2, એટલે 5 5 10 ચોરસ થશે. બસ આવી જ રીતે આકૃતિ નંબર 3 જોઈએ. ચોરસની અંદર ચોરસ, બરાબર? હવે અહીંયા કેટલા છે ચોરસ? તો આ એક ચોરસ છે, આ 2 અને આ 3, 3 છે. તો આપણે 5 વત્તા 5 વત્તા 5 કેટલા થશે? કુલ 15 ચોરસ થશે, બરાબર? 15 ચોરસ મળશે. ચલો આકૃતિ નંબર 4, જે આપણે આકૃતિ 1, 2 અને 3 શીખવાડી, એના આધારે ચોથી આકૃતિનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખો. જવાબ લાવી પ્રેક્ટિસ કરો, કેટલા ચોરસ છે અને કેટલા થશે, બરાબર? સાચો જવાબ આપજો. ચલો આગળ જોઈએ.
રો અને કોલમ સરખા હોય, રો અને કોલમ બંને સરખા હોય ત્યારે કઈ રીતે આવશે? રો એટલે જે આડી લીટીઓ છે આ ખાના, આ રો કહેવાય, અને જે ઊભા ખાના છે એ કોલમ કહેવાય. આ બંને સરખા હોય તો કઈ રીતે શોધવા, એના માટે પણ shorttrick છે. જોઈએ, અહીંયા રો અને કોલમ 1, 2 અને 3 રો છે, કોલમ 3 છે, રો પણ 3 છે. આવી રીતે જો સરખા હોય તો શું કરવું? તો અહીંયા જેટલા હોય ને એના વર્ગોના સરવાળો કરી નાખવાનો, બરાબર? આ 1 છે, 1નો વર્ગ વત્તા 2નો વર્ગ વત્તા 3નો વર્ગ, એટલે 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9. આનો સરવાળો કરીશું એટલે આ ચોરસ કેટલા છે એનો જવાબ મળી જશે. 9 અને 1 10 ને 4 14, આ 14 ચોરસ થશે. બસ એ જ રીતે અહીંયા પણ રો અને કોલમ સરખા છે, 1, 2, 3 અને 4 કોલમ છે, 3 અને 4 રો છે, બરાબર? તો અહીંયા પણ એવું જ થશે, 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9 અને 4નો વર્ગ 16, બરાબર? આનો જો સરવાળો કરીશું એટલે આ કુલ કેટલા ચોરસ છે એ અહીંયા સરવાળો કરીશું તો 9 ને 1 10 ને 4 14, 14 ને 16 30. આ કુલ આપણને ચોરસ જોવા મળશે 30, બરાબર? જો રો ઊભી નાડી મતલબ કે બંને બાજુ ખાના જો સરખા હોય તો બધાના વર્ગોના સરવાળા કરી નાખવાના, એટલે સાચો જવાબ મળી જશે, બરાબર? હવે આકૃતિ 6 જોઈ, હવે આકૃતિ 7 જોઈએ. રો અને કોલમ અલગ હોય ત્યારે શું કરવું? બરાબર? જ્યારે સરખી હોય ત્યારે તો આકૃતિના સરવાળા થઈ જાય, પણ રો અને કોલમ જ્યારે અલગ હોય તો શું કરવું? તો અહીંયા જો કેટલી કોલમ છે, 1, 2, 3 અને 4, 1, 2 અને 3, બરાબર? રો અને કોલમ, રો 3 છે. હવે આવું હોય તો ત્યારે શું કરવું જોઈ લો કે મોટો આંકડો છે એને સીધે સીધા 4 ને 3 વડે ગુણવાના, પછી અહીંયાથી એક સંખ્યા ઉતારવાની, 4 છે તો અહીંયા 3 કરવાના, અહીંયા 2 છે, 1 3 છે તો 2 કરવાના, અહીંયા હજી 3ના 2 થશે અને 2 છે તો 1 કરવાનો. હવે અહીંયા 2 છે, 1 ગુણ્યા 0 કરીશું તો 0 જ જવાબ આવશે, એટલે એનો કોઈ મતલબ નથી. આ 0 નહીં કરીએ તો પણ ચાલે, એટલે આ 0 કરવાની જરૂર નથી. આટલે સુધી લખી નાખવાનું, એટલે 4 તરી 12, 3 દુ 6, 2 એકા 2, આ 12 ને 6 18 ને 2 20, આ 20 ચોરસ થશે, બરાબર? એક બાજુ 4 હોય ને એક બાજુ 3 હોય તો 20 થશે. એ રીતે અહીંયા જોઈએ તો આ બાજુ ખાના 1, 2, 3, 4 અને 5 કોલમ છે અને રો 2 છે, બરાબર?
2. તો શું કરવું? તો બસ આ જ રીતે અપનાવવાની કે મોટી 5 ગુણ્યા 2, 5થી નીચે 4 ગુણ્યા 1. હવે અહીંયા 1 આવી ગયો તો અહીંયા 3 ગુણ્યા 0 કરવાથી 0 જ આવશે, એટલે આટલે ગણી લેવાના 5 2 10 અને 4 1 કા 4. તો અહીંયા 10 ને 4 14 થશે. પ્રશ્ન આઠમી જે આકૃતિ છે એમાં કેટલા થશે? 14. બરાબર. હવે આ પ્રકારનો હોય, ચાલો આનો જવાબ શોધી અને તમે જવાબ એ કોમેન્ટ બોક્સમાં લખો, તમારો જવાબ કોમેન્ટ બોક્સમાં આપજો. બરાબર. ચલો આગળ જોઈએ. આકૃતિ નંબર 10. આકૃતિ નંબર 10 આ રીતે હોય તો આપણને ખ્યાલ આવે કે જો આ આકૃતિમાં આ ખાના તો સરખા જ છે, 3 એમ છે અને 3 આ રીતે છે. બરાબર. હવે જે સરખા ખાના હોય તો આપણે શું કરતા હતા? વર્ગોના સરવાળા કરતા હતા. 1નો વર્ગ વત્તા 2નો વર્ગ વત્તા 3નો વર્ગ. 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 9 ને 1 10 ને 4, આ 14 થયા. બરાબર. આ અંદરના ખાના 14 થયા. હવે આ વધારાનો 1, 2, 3 અને 4, એ 14માં 4 ઉમેરી દેવાના, એટલે કુલ કેટલા થશે? 18. આકૃતિ નંબર 10માં કુલ કેટલા આવશે? 18. બરાબર. આકૃતિ નંબર 11 જોઈએ. ઘણી વખત આ પ્રકારની આકૃતિ આવતી હોય, સંયુક્ત આકૃતિ હોય ભેગી. બરાબર. આ એક પ્રકારનો ખબર જ છે કે બંને બાજુ સરખા હોય, આમ પણ બે છે. આ આકૃતિ જોઈએ તો પણ 1 અને 2, 1 અને 2, પણ આ એક ખાનું એવું છે સંયુક્ત છે, આમોય આવશે ને આમોય આવશે. એટલે જ્યારે આનું આ ગણીશું એટલે અહીંયા આવશે આ 5 ચોરસ થયા, બરાબર, 5 અને 5 આ થયા, પણ -1 કરી દેવાનો, આ એક જ વખત ગણાશે. બરાબર. -1, બરાબર. એટલે 5 ને 5 10, -1, એટલે આ કુલ થશે 9. બરાબર, 9 થશે. આ રીતે આ સંયુક્ત એક જ વખત ગણાશે, 5 5 10 અને 9 થશે. બરાબર. મિત્રો, રીત શીખી જજો, શોર્ટકટ રીત યાદ રાખવાની. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રોને શેર કરજો. આભાર.